આજે આપણે ધોરણ છના આપણું ઘર પૃથ્વી એકમના મુદ્દાઓ સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, ઉત્તરાયણ, સંપાત, લીપ વર્ષ વગેરેની જાણકારી મેળવવાની છે. સૌપ્રથમ આપણે જોઈએ સૂર્યગ્રહણ વિશે. ચંદ્ર એ પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે અને તે વધુ નજીક છે. ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરતા ફરતા ક્યારેક સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે. વચ્ચે આવતા ચંદ્રના અંતરાયથી અમુક વિસ્તારમાં સૂર્ય પૂર્ણ દેખાતો નથી. આ ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. બાજુનું આપણે ચિત્ર પણ જોઈએ તો સૂર્યનો પ્રકાશ આ રીતે ફેંકાય છે. ડાબી તરફ પૃથ્વી છે. ચંદ્ર છે એ પૃથ્વીની આસપાસ ફરતા ફરતા ક્યારેક પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવે છે, જેના કારણે પૃથ્વી પરથી આપણે સૂર્ય પૂર્ણ દેખાતો નથી. આ ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. સૂર્યગ્રહણ જ અમાસના દિવસે થાય છે, પણ દર અમાસે આ ઘટના બનતી નથી. હવેનો મુદ્દો છે ચંદ્રગ્રહણ. ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે, એટલે કે ચંદ્ર પોતે પરપ્રકાશિત છે. જ્યારે સૂર્ય અને ચંદ્ર વચ્ચે પૃથ્વી આવતા સૂર્યનો પ્રકાશ કે કિરણો પૃથ્વી રોકે છે, જેથી ચંદ્રના અમુક ભાગમાં પૃથ્વીનો પડછાયો પડે છે અને ચંદ્ર આપણે પૃથ્વી પરથી પૂર્ણ દેખાતો નથી. આ ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. બાજુના ચિત્રો પણ જોઈએ તો આ જમણી તરફ સૂર્ય છે, ડાબી તરફ છે એ ચંદ્ર છે. પૃથ્વી ફરતા ફરતા ચંદ્ર અને સૂર્ય વચ્ચે આવે છે, તેને કારણે સૂર્યનો પ્રકાશ એ ચંદ્ર ઉપર પડતો નથી, એટલે એટલે કે પૃથ્વી એ પ્રકાશ રોકે છે. આ ઘટનાને કારણે આપણે ચંદ્ર પૂર્ણ દેખાતો નથી, તેને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. ચંદ્રગ્રહણ એ પૂનમની રાતે થાય છે, પણ દર પૂનમે આ ઘટના બનતી નથી. હવેનો મુદ્દો છે પરિભ્રમણ. પરિભ્રમણને દૈનિક ગતિ પણ કહેવામાં આવે છે. પૃથ્વી પોતાની ધરી પર પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરે છે. પૃથ્વીની આ ગતિને દૈનિક ગતિ અથવા તો પરિભ્રમણ કહેવામાં આવે છે. પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો મારે છે, એક ચક્કર લગાવે છે. તેને કારણે આપણે રાત દિવસ થતા અનુભવીએ છીએ. બાજુની આકૃતિ પર આપણે જોઈએ તો પૃથ્વી એ આ રીતે પોતાની ધરી પર નમેલી છે. શૂન્ય અક્ષાંશ વૃત્ત છે, વિષુવવૃત્ત છે. જમણી તરફ છે એ પૂર્વ અને ડાબી તરફ છે એ પશ્ચિમ દિશા છે. પૃથ્વી પશ્ચિમથી પૂર્વમાં એ ફરે છે, આ રીતે એ ચક્કર લગાવે છે, જેનાથી આપણે રાત દિવસ થતા અનુભવીએ છીએ. પૃથ્વી વિષુવવૃત્ત પર કલાકના એક હજાર છસો ને સિત્તેર કિલોમીટરની ઝડપે એક ચક્કર લગાવે છે. જે ભાગમાં પ્રકાશ વધુ હોય તે ભાગમાં દિવસ અને જે ભાગમાં પ્રકાશ ન હોય એટલે કે અંધારો હોય તે ભાગમાં રાત્રિ હોય છે. હવેનો મુદ્દો છે પરિક્રમણ. પરિક્રમણ એટલે કે વાર્ષિક ગતિ. પૃથ્વી બે રીતે ફરે છે, પોતાની ધરી ઉપર અને સૂર્યની આસપાસ. સૂર્યની આસપાસ ફરતા પૃથ્વીને ત્રણસો પાસઠ દિવસ જેવો સમય લાગે છે. આ ગતિને કારણે વર્ષ બદલતું અનુભવીએ છીએ અને શિયાળો, ઉનાળો અને ચોમાસું જેવી ઋતુઓ પણ આપણે બદલતી અનુભવીએ છીએ. બાજુની ચિત્રો ઉપર આપણે જોઈએ તો પૃથ્વી છે આ રીતે લંબગોળાકાર એટલે કે અંડાકાર સૂર્યની આસપાસ ત્રણસો પાસઠ દિવસમાં એક ચક્કર લગાવે છે. ત્રણસો પાસઠ દિવસમાં એક ચક્કર લગાવે છે, તેને આપણે વર્ષ પણ કહીએ છીએ. હવે પૃથ્વી એ પોતાના એક ચોક્કસ માર્ગ છે, કાલ્પનિક માર્ગમાં ફરે છે. આ માર્ગને કક્ષા કહેવાય છે. અંગ્રેજીમાં તેને ઓર્બિટ તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વીના ધરી નમનના કારણે ઋતુઓ બદલે છે અને રાત દિવસ લાંબા ટૂંકા થાય છે. હવેનો મુદ્દો છે રાત દિવસ લાંબા ટૂંકા. પૃથ્વીની ધરી નમનના કારણે રાત દિવસ લાંબા ટૂંકા થાય છે. આપણે અનુભવીએ છીએ કે શિયાળામાં છે એ દિવસ ટૂંકો હોય છે, ઉનાળામાં દિવસ એ લાંબો હોય છે. પૃથ્વીના દરેક સ્થળે સવાર, બપોર અને સાંજ થાય છે. એકવીસમી જૂન કર્કવૃત પર અને બાવીસમી ડિસેમ્બરે મકરવૃત્ત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે. સીધા કિરણો પડે ત્યાં દિવસ રાત લાંબા ટૂંકા હોય છે. બાજુના ચિત્રો પર જોઈએ તો પૃથ્વી એ સૂર્યની આસપાસ ચક્કર લગાવે છે. જે ભાગમાં પ્રકાશ ઓછો હોય ત્યાં ટૂંકા દિવસો હોય છે. જે ભાગમાં પ્રકાશ વધુ પડતો હોય, લાંબો સમય પડતો હોય તે ભાગમાં લાંબા દિવસો હોય છે. એટલે સરખા પ્રમાણમાં પ્રકાશ પડતો હોય ત્યાં રાત દિવસ સરખા હોય છે. એટલે કે એકવીસ જૂન કર્કવૃત પર અને બાવીસમી ડિસેમ્બરે મકરવૃત્ત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે, માટે એ રાત દિવસ સરખા હોય છે. હવેનો મુદ્દો છે ઋતુઓ. આપણે ત્રણ ઋતુઓ અનુભવીએ છીએ, શિયાળો, ઉનાળો અને ચોમાસું, અને પાનખર ઋતુ પણ આપણે અનુભવીએ છીએ.
પૃથ્વી પોતાની ધરી ઉપર નમેલી છે. ધરી નમનના કારણે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ પર વારાફરતી સૂર્યની સામે આવે છે, એટલે કે ધરી નમનના કારણે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ વારાફરતી સૂર્યની સામે આવે છે. સૂર્યના કિરણો વિષુવવૃત્તની ઉત્તરે કે દક્ષિણે સીધા પડે છે, માટે રાત દિવસમાં તફાવત આવે છે. વધારે પ્રકાશ મેળવતા પ્રદેશોમાં ઉનાળો હોય છે અને ઓછા પ્રકાશ મેળવતા પ્રદેશોમાં શિયાળો અનુભવાય છે. બાજુના ચિત્રો પર જોઈએ છે, જો સૂર્યના સીધા કિરણો પડે છે, વધુ પ્રકાશ મળે છે, ત્યાં ઉનાળો હોય છે અને જે ભાગમાં પ્રકાશ ઓછો પડે છે ત્યાં શિયાળાની ઋતુ અનુભવાય છે. હવેનો મુદ્દો છે ઉત્તરાયણ. બાવીસમી ડિસેમ્બરથી સૂર્યના કિરણો ઉત્તર તરફ પડવાના શરૂ થાય છે. ઉત્તરાયણ બાવીસ ડિસેમ્બર થાય છે. બાવીસ એકવીસમી જૂન સૌથી લાંબામાં લાંબો દિવસ છે. સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે કે ચૌદમી જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, માટે આ દિવસને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તર ગોળાર્ધમાં ઉનાળો અને દક્ષિણ ગોળાર્ધમાં શિયાળો અનુભવાય છે. ઉત્તરાયણમાં સૂર્ય એકસો સત્યાસી દિવસ રહે છે. બાજુના ચિત્રો પર જોઈએ તો બાવીસમી ડિસેમ્બરથી સૂર્યના કિરણો ઉત્તર તરફ પડવાના શરૂ થાય છે. આ ઘટનાને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. હવે આવશે દક્ષિણાયન. ત્રેવીસમી જૂનથી સૂર્યના સીધા કિરણો કર્કવૃતથી ખસવાના શરૂ થાય છે, એટલે કે દક્ષિણ તરફ પડવાના શરૂ થાય છે. આ ઘટનાને દક્ષિણાયન કહેવામાં આવે છે. બાજુના ચિત્રો પણ જોઈએ તો બાવીસમી જૂનથી કર્કવૃતથી સૂર્યના કિરણો ખસી અને નીચે તરફ એટલે કે દક્ષિણ તરફ પડવાના શરૂ થાય છે. આ ઘટનાને દક્ષિણાયન કહેવામાં આવે છે. દક્ષિણમાં સૂર્ય એકસો ને ઇઠ્ઠોતેર દિવસ રહે છે. બાવીસમી ડિસેમ્બરે દક્ષિણ ગોળાર્ધમાં લાંબો દિવસ અને સૌથી ટૂંકી રાત હોય છે. હવેનો મુદ્દો છે Equinox, એટલે કે સમાન રાત દિવસ, સરખા રાત દિવસ, સંપાત. સૂર્યનો ક્રાંતિ માર્ગ અને વિષુવવૃત્ત વર્ષમાં બે વખત એકબીજાને છેદે છે. આ છેદન બિંદુને સંપાત દિવસ કહેવામાં આવે છે. પૃથ્વીની સ્થિતિ વર્ષમાં બે વખત એવી આવે છે કે જ્યારે પૃથ્વીનો ઝુકાવ સૂર્ય તરફ કે સૂર્યની બીજી તરફ સમાન હોય છે, એટલે કે સરખો હોય છે.
માટે સમાન રાત દિવસ હોય છે. બાજુના ચિત્રો પર જોઈએ તો આ સૂર્યનો ક્રાંતિ માર્ગ એટલે કે રાજમાર્ગ અને પૃથ્વીનો વિષુવવૃત્ત વર્ષમાં આ રીતે એકબીજાને બે વખત છેદે છે. આ છેદન બિંદુને સંપાત કહેવામાં આવે છે. વિષુવદિન બે હોય છે કે સૂર્યના કિરણો શૂન્ય અક્ષાંશ વૃત્ત પર એટલે કે વિષુવવૃત્ત પર સીધા પડે ત્યારે ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધમાં સરખા રાત દિવસ હોય છે. વિષુવદિન બે હોય છે, સંપાત દિવસ બે હોય છે. એકવીસમી માર્ચ એ વસંત સંપાત અને બીજો સંપાત દિવસ છે ત્રેવીસમી સપ્ટેમ્બરે, તેને શરદ સંપાત તરીકે ઓળખવામાં આવે છે. શરદ સંપાત તરીકે ત્રેવીસ સપ્ટેમ્બરને ઓળખવામાં આવે છે. હવેનો મુદ્દો છે લીપ વર્ષ. પૃથ્વીનું એક વર્ષ એટલે કે ત્રણસો પાસઠ દિવસ અને છ કલાક. દિવસ આપણો ચોવીસ કલાકનો હોય છે, જેથી છ કલાક એ પૂર્ણ દિવસ નથી, એટલે એક વર્ષમાં છ કલાક વધે છે. ચાર વર્ષે ચોવીસ કલાક થાય છે. દર ચાર વર્ષે એક દિવસ વધારાનો હોય છે, એટલે કે ત્રણસો ને છાસઠ દિવસનું વર્ષ બને છે. આ વર્ષને લીપ વર્ષ કહેવામાં આવે છે. ફેબ્રુઆરીમાં દર ચાર વર્ષે અઠ્યાવીસને બદલે ઓગણત્રીસ દિવસ હોય છે, તે વર્ષને લીપ વર્ષ કહેવામાં આવે છે. લીપ વર્ષ આપણે ગણતરી પણ કરી શકીએ છીએ. ઈસવીસનને ચાર વડે ભાંગતા નિશેષ એટલે કે શેષ ન વધે તો એ લીપ વર્ષ છે, અને એક બે કોઈ પણ શેષ વધે તો તે લીપ વર્ષ હોતું નથી. બાળમિત્રો, આજે આપણે આપણું ઘર પૃથ્વીના મુખ્ય મુદ્દાઓ પૂર્ણ કર્યા છે. અહીંયા આ એકમ પણ પૂર્ણ થાય છે. જો આપણે આ મુદ્દાઓ વિશે વધુ જાણકારી પ્રાપ્ત થઈ હોય, વિશેષ માહિતી મળી હોય તો લાઈક કરશો, શેર કરશો અને social science upper primary Damli YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરશો. બીજા વિદ્યાર્થી સુધી પહોંચે તે માટે શેર પણ કરશો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.